રાજ્યના વધુ એક વિસ્તારમાં સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો. મહીસાગરના સંતરામપુરમાં સ્માર્ટ મીટરની કામગીરીનો વિરોધ દર્શાવાયો. પરવાનગી વગર સ્માર્ટ મીટરની કામગીરીના આરોપ સાથે સ્થાનિકોએ વિરોધ કર્યો. સ્માર્ટ મીટર નહીં, જૂના મીટર જ યથાવત રાખવામાં આવે તેવી માંગ લોકોએ કરી છે.
સંતરામપુર જીબી દ્વારા નરસિંહપુર મુકામે કબીર મંદિર સામેની સોસાયટીમાં જીબીના સ્ટાફ દ્વારા આવી અ, ઘરે ઘરે ફરી અને અ, ઘરના માલિકની પરવાનગી વગર ડાયરેક્ટ સીલ તોડી અને મીટરો અ, ચેન્જ કરી અને અ, કંઈક નવા મીટરો આવ્યા છે, એ મીટરો ગોઠવી દેવામાં આવ્યા છે, જેમાં અ, ઘર માલિકની કોઈ પણ પ્રકારની પરમિશન કે પરવાનગી લેવામાં આવી નથી. જે મીટરો સત્વરે બદલી અને જૂના જે મીટરો છે એ મીટરો મૂકવામાં આવે એવી અમારી વિનંતી છે.
અમારા એમજીઓસી તરફથી જે અમારી સોસાયટીમાં કોઈ પણ મકાન માલિકને પૂછ્યા વગર જે સ્માર્ટ મીટર નાખ્યા છે, એ મીટરને બદલે અમારા જે જૂના જે મીટર છે, ચાલુ છે, એ અમને આપવા વિનંતી છે.